સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ શહેરના ઐતિહાસિક ચૌટા બજારમાં વધતા દબાણો અને ગંદકી સામે લાલ આંખ કરી છે. વરાછા બાદ હવે કોટ વિસ્તારમાં દબાણ હટાવવાની ઝુંબેશને વેગ આપતા મેયરે સીધી ચેતવણી આપી છે કે જો દુકાનદારો પોતાની દુકાન સામે દબાણકર્તાઓને બેસવા દેશે તો તેમની દુકાન સીલ કરી દેવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી હાલમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વરાછા વિસ્તારમાં સફળતાપૂર્વક દબાણ હટાવ્યા બાદ હવે મેયરે શહેરના સૌથી વ્યસ્ત અને સાંકડા ગણાતા ચૌટા બજાર તરફ નજર દોડાવી છે. ગુરુવારે મેયર અને સુરત પોલીસ કમિશનર ચૌટા બજારની મુલાકાતે પહોંચ્યા અને માઇક પકડીને જાતે જ દબાણકર્તાઓ અને દુકાનદારોને કડક શબ્દોમાં સમજાવ્યા. તાજેતરમાં ભાજપના પૂર્વ શહેર પ્રમુખ અને નેતા નીતિન ભજીયાવાળાએ મેયરને પત્ર લખીને રજૂઆત કરી હતી કે વરાછામાં દબાણ દૂર થઈ શકતા હોય તો ચૌટા બજારમાં કેમ નહીં? આ પત્ર બાદ મેયરે અંગત રસ દાખવીને પોલીસ કમિશનર અને પાલિકાની ટીમ સાથે ઓચિંતું નિરીક્ષણ કર્યું. મેયરે અંતમાં દુકાનદારોને સહયોગની ખાતરી આપતા કહ્યું કે અમારો હેતુ કોઈનો ધંધો બંધ કરવાનો નથી, તમે શાંતિથી ધંધો કરો, પાલિકા તમારી સાથે છે, પરંતુ રસ્તો ખુલ્લો રાખવો જ પડશે. તમે આખો રોડ દબાવી દો તે વ્યાજબી નથી. મેયરની આક્રમક મુલાકાત બાદ ચૌટા બજારના દુકાનદારો અને પાથરણાવાળાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ચૌટા બજાર આપના શહેરના સૌથી જૂના બજારોમાં સે એક છે અને અહીંયા પૂરા શહેરમાંથી લોકો જો એ ખરીદી કરવા માટે આવે છે. નાની નાનીથી લઈને મોટી વસ્તુ અહીંયા મળે છે જો. પરંતુ અવારનવાર જો બહેનો તરફથી એવા કમ્પ્લેન આવતી રહે છે કે પિક પોકેટિંગ થતા હોય છે, બેગ અમારી સ્નેચિંગ થઈ જતી હોય છે, ક્યારે ક્યારે બહેનોને છેડતીને બી એક રજૂઆતો આવે છે જો. એના કારણે એવું છે કે દુકાનથી બહાર પૂરા પૂરા જેટલા રોડ છે એના ઉપર પૂરા ઇન્ક્રોચ કરી દેવામાં આવે છે. લોકો ત્યાં બધા બેસીને વેચાણ કરતા હોય છે, જેથી લોકો કોઈ ચાલી શકતા નથી જો. અને એના જ ગીર્દીના લાભ લઈને જો અસામાજિક તત્વો પણ એમાં લોકોને નુકસાન કરતા હોય છે. સાથોસાથ કોઈ એમરજન્સી આવે તો એમાં ફાયરના ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય, આ બી નહીં જઈ શકતી. અંદર એક હોસ્પિટલ બી છે, એના બી તકલીફ પડતી હોય છે. એના માટે આજે એસએમસીના માનનીય મેયરશ્રી અને પોલીસની પૂરી ટીમ અમે લોકો એક વેપારીઓને વિનંતી સાથે વોર્નિંગ આપી છે કે આવનાર દિવસોમાં તમે અઠવાડિયામાં આ બધા જોઈ લો, બધા નક્કી કરી લો કે તમારા દુકાનના બહાર અમે લોકો કોઈને બેસવા નહીં દઈશ જોઈએ. કોઈ લોકો બેસે છે, વેપાર કરે, તમારી પર જવાબદારી કરવામાં આવશે જોઈએ. પછી જો કોર્પોરેશન તરફથી સીલિંગની વ્યવસ્થા કરવામાં આવશે, તમારા સીલ કરવામાં આવશે. અને મીન ટાઈમ અમે લોકો પૂરા સમગ્ર જો ચૌટા બજારમાં CCTV camera અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે લગાવવા જઈ રહ્યા છીએ, જેથી પૂરી મોનિટરિંગ બી અમે કરી શકીએ અને આ જો ઘણા વર્ષોની સમસ્યા છે એના અમે નિરાકરણ કરી શકીએ.